Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ભાજપના મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસે પ્રેસ કોન્ફરન્સ યોજી, જેમાં તેમણે કેજરીવાલ અને કોંગ્રેસ પર પ્રહારો કર્યા. તેમણે કહ્યું હતું કે ઈડીએ 9 વખત સમન્સ મોકલ્યા, જેનો કેજરીવાલે અનાદર કર્યો. નવી શરાબ નીતિમાં કૌભાંડ કર્યું છે. કેજરીવાલ અગાઉ કહેતા હતા કે આરોપ લાગે તો પદ છોડી દેવું જોઈએ, હવે પોતે જેલમાંથી સરકાર ચલાવશે. યમલ વ્યાસે કોંગ્રેસ પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે નિયમ મુજબ ભરવાનું થતું રિટર્ન કોંગ્રેસે ન ભર્યું એટલે આ કાર્યવાહી થઈ છે.
ગઈકાલે આમ આદમી પાર્ટીના શ્રી અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી. આજે તેમણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી અને પછી એમને ખ્યાલ આવ્યો હશે કે આ અરજી ખારીજ થાય એટલે એમણે અરજી પાછી ખેંચી લીધી. છેલ્લા 10-12 વર્ષમાં એમણે જે અન્ના હજારેના આંદોલનનો ઉપયોગ કરી અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ જે મુહિમ ચલાવી હતી અને એના આધારે લોકોનો એક વર્ગનો વિશ્વાસ ક્યારેક પ્રાપ્ત કર્યો હતો, એને ખૂબ મોટો ધક્કો પહોંચે એ પ્રકારનો ભ્રષ્ટાચાર એમણે અને એમની સરકારે દિલ્હીમાં કર્યો છે અને આ વાતની ઈડી પાસે સાબિતી છે. ઈડીએ તેમને 9 વખત સમન્સ મોકલ્યા અને પછી પણ એનો સંપૂર્ણ અનાદર કર્યો. ત્યારબાદ એમની ધરપકડ કરવાની ફરજ પડી. એમને જે શરાબ નીતિ 2022માં બદલી, એમાં જે કંઈ મોટો ભ્રષ્ટાચાર થયો છે એમાં સુપ્રીમ કોર્ટના રજૂ કરવામાં આવેલા રેકોર્ડ પ્રમાણે 330 કરોડથી વધુની મની ટ્રેલ પણ મળી છે કે એમના લાગતા વળગતાને પહોંચ્યા હશે પૈસા. સીએજીનો રિપોર્ટ એમ કહે છે કે 2000 કરોડથી વધારેનો ભ્રષ્ટાચાર થયો છે.
આણંદ લોકસભા બેઠક પર કોંગ્રેસમાં અમિત ચાવડાનું નામ જાહેર થયું છે. ત્યારે અમિત ચાવડા કોંગ્રેસના પ્રદેશ નેતા છે અને ભાજપના મિતેશ પટેલ સામે કોંગ્રેસે અમિત ચાવડાને ઉતાર્યા છે. કોંગ્રેસના ભરતસિંહ સોલંકી ચૂંટણી ન લડવાના નિર્ણય બાદ અમિત ચાવડાનું ઉમેદવાર તરીકે નામ જાહેર થયું. આ સાથે કોંગ્રેસમાં અમિત ચાવડાનું નામ જાહેર થતાં પત્રકાર પરિષદ યોજાઈ હતી.
તો આવશે, કેટલા મતે કોણ જીતશે, કોણ હારશે એ તો જનતા જનાર્દનના હાથમાં છે. પણ હું એટલું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે જે રીતનો માહોલ Gujarat માં છે, જે રીતનો માહોલ દેશમાં છે, જે અંડર કરંટ સરકાર વિરોધની એન્ટી ઇન્કમ્બન્સી છે, એનાથી એટલું સ્પષ્ટ છે કે 2004નું જે વાજપેયીજીની સરકાર વખત Gujarat અને દેશમાં પરિણામ આવ્યું હતું, એ જ પરિણામનું પુનરાવર્તન 2024માં થવાનું છે. Gujarat માં પણ 2004માં 12 લોકસભા બેઠકો પર કોંગ્રેસને આશીર્વાદ મળ્યા હતા. દેશમાં સત્તા પરિવર્તન થઈને યુપીએ સરકાર બની હતી. એ જ રીતે 2024માં પણ Gujarat ની બહુમતી બેઠકો પર કોંગ્રેસને આશીર્વાદ મળશે અને દેશમાં પણ India ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનશે.
વડાપ્રધાન NarendraModi પાડોશી રાષ્ટ્ર ભૂટાનના 2 દિવસીય પ્રવાસે હોય ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ભૂટાનના રાજાએ તેમને પોતાના મોટા ભાઈ ગણાવ્યા. મોદીએ જનસભાને સંબોધન કરતા કહ્યું કે ભૂટાન ભારતનો સાચો મિત્ર છે અને બંને દેશની વિરાસત પણ એક સમાન છે અને ચંદ્રયાનની સફળતામાં પણ ભારત જેટલી ખુશી ભૂટાનના લોકોએ મનાવી હતી.
भूटान सैटेलाइट लॉन्च किया है। शिक्षा और कैपेसिटी बिल्डिंग में भी हमारा काफी गहरा सहयोग रहा है। भूटान के कई जनरेशंस को भारत के टीचर्स ने पढ़ाया है। अब भारत ने स्टेम टीचर्स भूटान में शिक्षा देने के लिए यहां सेवारत है। पिछले दशक में भूटान के सभी स्कूल और कॉलेजेस में डिजिटल लाइब्रेरीज खोली गई है। अब स्पेस टेक्नोलॉजी से भी दूर दराज के इलाकों में शिक्षा पहुंचाई जा रही है। और हम सहयोग के साथ साथ एक दूसरे की सफलताओं को भी सेलिब्रेट करते हैं। जब भारत का मिशन चंद्रयान सफल हुआ था, तब भूटान के भी लोग उतनी ही खुशी से भर गए थे। उन्होंने भी खुशी मनाई थी जितनी भारत के लोगों ने मनाई।
સુરતમાં ઓનલાઈન ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે હોટલ રેટિંગના નામે ઓનલાઈન ટાસ્ક આપનાર ગેંગ ઝડપાઈ છે. સુરત સાયબર ક્રાઇમે 4 આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓ શરૂઆતમાં ફરિયાદીના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરતા હતા અને બાદમાં વધુ ટાસ્ક આપવાની લાલચ આપી પૈસા પડાવી લેતા હતા અને અંદાજે 6 લાખની ઠગાઈ આચરવામાં આવી. આ પકડાયેલા આરોપીઓ જોબ વર્કમાં સારું કમિશન આપવાની લાલચ આપવામાં આવતી હતી. ચારેય આરોપીઓને સાયબર સેલે ઝડપી પાડીને તપાસ હાથ ધરી છે.
ગઈ માર્ચ 3, 2024નો આ એક ગુના દાખલ થયા હતા, જેના આધારે આ આરોપીઓ જો નાગરિકોનો લલચાવી ફુસલાવીને કે જોબ વર્ક આપવામાં આવશે અને એમાં આપનો સારું કમિશન પણ આપવામાં આવશે, એવી રીતે 9 જેટલા અલગ અલગ ટેલિગ્રામ આઈડીથી આ લોકોનો મેસેજ મોકલતા હતા. અને જ્યારે ઓફેન્સને ડીપમાં જઈ તપાસ કરવામાં આવી તો મુખ્ય આરોપી નરસિંહભાઈ જીવાની, જો 34/2023, યાની કે 2023માં પણ એવા ટાઈપનો સાયબર ક્રાઇમમાં પકડાઈ ચૂક્યા છે અને એના સાથે સાથે ત્રણ જેટલા બીજા આરોપીઓ જો અકાઉન્ટ્સની હેરાફેરી પૈસાનો કરવા માટે એની મદદ કરતા હતા. ત્રણોનો સાયબર સેલે, સુરત સાયબર સેલે પકડવામાં સફળતા હાંસિલ કરી છે.
તો સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ગુનામાં ભાગતા ફરતા આરોપીને પકડવા માટે એક ડ્રાઈવ ચલાવવામાં આવી અને આ ડ્રાઈવ અંતર્ગત અત્યાર સુધીમાં અનેક આરોપીને પકડવામાં આવ્યા છે. ત્યારે Gujarat ના અલગ અલગ શહેરોમાં બોલેરો, આઈસર જેવા મોટા વાહનોની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના સાગરીતને તેલંગાણાથી ઝડપી પાડ્યો છે. આરોપી 20 જેટલા ગુનાઓમાં વોન્ટેડ હતો. આરોપી સામે સુરતમાં 12, અમદાવાદમાં 5 અને ગાંધીનગરમાં 3 ગુનાઓ નોંધાયા છે.
પરમાર સાહેબ અને એની ટીમનો બાતમી મળી હતી કે જો Gujarat રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓમાં બોલેરો ચોરીનો અને અંજામ આપીને બિશ્નોઈ ગેંગ જો કાફી વોન્ટેડ છે, આ ખમામ જિલ્લા તેલંગાના રાજ્યમાં ત્યાં એ કામ કરે છે. એનો ભૂતકાળ જોઈએ તો 2018માં જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો માહિતી મળી હતી કે આ બિશ્નોઈ ગેંગ ચોરીની ગાડી લઈને અમદાવાદ તરફ આવી રહ્યા છે, તો આ લોકોએ નાકાબંધી કરી અને નાકાબંધી દરમિયાન આ જો ગેંગનો માણસો હતા, જેમાં જીપમાં બેઠેલા રૂગનાથ બિયારામ બિશ્નોઈ, નારાયણલાલ બિયારામ બિશ્નોઈ અને નરેશ કુમાર બિશ્નોઈએ ફાયરિંગ પણ કર્યો અને આ ફાયરિંગ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ કર્યો. આ ત્રણ આરોપી પકડી લીધું, પરંતુ ત્યાં એનો મેઇન સાગરીત જો હતા પ્રભુભાઈ બિશ્નોઈ, રમેશ પ્રભુભાઈ બિશ્નોઈ, આ ત્યાંથી ભાગવામાં સફળ થયો અને આ ત્યાંથી ભાગીને આ ખમામમાં આ એક ફર્નિચરની દુકાન ચલાવતો હતો, તો ત્યાં જઈને ક્રાઇમ બ્રાન્ચનો પકડવામાં સફળતા મળી છે.
મોરબીના ઝુલતા પુલ દુર્ઘટનામાં 135 લોકો ડૂબીને મૃત્યુ પામેલા કેસમાં હાઈ પ્રોફાઇલ આરોપી એવા જયસુખ પટેલ મોરબીની સબજેલમાંથી ઘણા સમયથી સજા ભોગવતા હતા, ત્યારે તેમણે પહેલીવાર મોરબીની નીચલી કોર્ટમાં જામીન અરજી કરી હતી અને આ અરજીને નીચલી કોર્ટે રદ કરી દેતા તેઓ જામીન મેળવવા હાઈકોર્ટ ગયા હતા. પણ હાઈકોર્ટે આ જામીન ફગાવી દેતા અંતે દેશની સર્વોચ્ચ અદાલતમાં જામીન અરજી કરતા સુપ્રીમ કોર્ટે જયસુખ પટેલને સેશન્સ કોર્ટની તમામ શરતોને આધીન જામીન પર મુક્ત કરવાનો હુકમ કર્યો અને આ મામલે પીડિતના પરિવારે છેલ્લી ઘડી સુધી લડત લડી લેવાનું જણાવ્યું હતું.
આમાં જયસુખભાઈ વતી અમે નામદાર Gujarat હાઈકોર્ટમાં જામીન અરજી કરેલી હતી અને એ જામીન અરજી નામદાર હાઈકોર્ટે નામંજૂર કરેલી. તેની સામે અમે નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ India માં જામીન અરજી કરેલી અને જેની સુનાવણી આજરોજ સવારે થતાં નામદાર સુપ્રીમ કોર્ટે જયસુખભાઈને જામીન મુક્ત કરેલા છે.
કાયદો છે, કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે અને અમે અમારી જે લડત છે તે આજ સુધી અમે જારી રાખી છે અને હજી અમે અમારા એસોસિએશનના મારફત અમે હજી પણ જારી જ રાખવાના છીએ, કારણ કે અમારે ન્યાય જોઈએ છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં લગીન અમે લોકો બેસવાના નથી. કારણ કે આ એક એવો છે કે અમે જો હમણાં હિંમત હારીને બેસી જશું તો અમારી નીચે જે માણસો, નાના માણસો હોય કે જે પહોંચી ન શકતા હોય એવા હોય, તો આ એ લોકો તો વધારે નિરાશ થઈ જાય અને ક્યારેય કોર્ટના પગથિયે ચડે નહીં. પણ અમે જે અમારે બીજા કોઈ બનાવ બનતા હોય તો અમને જોઈ અને એને હિંમત આવી જોઈએ કે આ લોકોએ ઠેઠ સુધી ફાઇટ આપી છે અને નિર્ણય એનો સારો મળ્યો છે, એવી અમે આશા રાખી છે કે અમને જ્યાં લગી ન્યાય નહીં મળે ત્યાં લગીને અમે શાંતિથી બેસવાના નથી. અને અમને જોઈ અને કોઈક આગળ શીખે કે ન્યાય માટે લડવું કોઈ ખોટું નથી, એટલે અમે અમારી પૂરેપૂરી સહાયતાથી અમે લડી રહ્યા છીએ. અમારા એસોસિએશન મારફત અમે ખૂબ મહેનત કરી રહ્યા છીએ અને હજી આગળ અમે કરશું.
હોળીના તહેવાર અનુસંધાને લાખો પદયાત્રીઓ દ્વારકા દર્શનાર્થે આવી રહ્યા છે, ત્યારે મૂળ ખંભાળિયાના અને હાલ થાણાના ભિવંડીથી 12 સાયકલ યાત્રીઓ દ્વારકા જગત મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. પદયાત્રીઓ જેમ આ સાયકલ વીરોને ઠેર ઠેર સન્માન કરવામાં આવ્યું. 900 કિલોમીટર કાપી આ યુવાનો ભગવાન સાથે હોળી રમવા સતત બીજા વર્ષે પણ દ્વારકા આવ્યા હતા. રોજના 110 કિલોમીટર કાપી તેઓ દ્વારકા પહોંચ્યા હતા.
23 માર્ચ સુધી દ્વારકા અને બેટ દ્વારકામાં ફૂલ ડોલ ઉત્સવ ઉજવવામાં મોટી સંખ્યામાં પદયાત્રીઓ આવી રહ્યા છે, ત્યારે જિલ્લા પોલીસ તંત્ર પણ એલર્ટ થયું છે. 6 ડીવાયએસપી, 70 પીઆઈ, પીએસઆઈ સહિત કુલ મળીને જે લોકો છે તે આવવાના હોય ત્યારે ખાસ કરીને ભવ્ય આયોજન છે તે કરવામાં આવ્યું છે.
હોલી ધૂળેટીના ઉપલક્ષમાં દ્વારકાધીશ મંદિર ઉપર ઘણા લોકો આવે છે. એના હિસાબથી આજથી જે છે અહીંયા પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધા છે. એમાં સાથે સાથે જે બેટ દ્વારકા, જે સુદર્શન બ્રિજ પછી મોટો જે પહેલો એક મોટો જે અહીંયા ફેસ્ટિવલ છે, એના હિસાબથી અહીંયા પણ એક મોટી જે બંદોબસ્ત ગોઠવી દીધા છે. એમાં ટોટલ અમારા એક એસપી, 6 ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ 72 અને પોલીસ અને બીજા ઓક્સિલરી ફોર્સીસની ટોટલ 1100 જેટલી અહીંયા ટોટલ બંદોબસ્ત છે. અમને અહીંયા બેટ દ્વારકામાં યાત્રીઓની સરળતા માટે બે સી ટીમ પણ રાખી છે, જે અશક્ત અને જે દિવ્યાંગ લોકો હોય છે એને મદદ આપશે. સાથે સાથે અમારા કીર્તિસ્તંભ બાજુ એક કંટ્રોલ રૂમ પણ ઊભા કરવામાં આવેલ છે. અહીંયા ત્રણ સહાયતા કેન્દ્રો પણ છે અને બીજા ખિસ્સા કાતરું અને જે પણ અહીંયા ગેરકાયદેસર પ્રવૃત્તિની ગેંગ્સ એક્ટિવ હોય એના ઉપર વોચ રાખવા માટે અમારી એલસીબી, એસઓજી અને સ્થાનિક ડી સ્ટાફની જુદા જુદા ટીમ બનાવીને એ સાદા ડ્રેસમાં અહીંયા પેટ્રોલિંગ કરે છે. સાથે સાથે પોલીસની જે કામગીરી સારી રીતે થાય એના માટે અમને body worn camera, walkie talkie set, દૂરબીન એ પણ યુઝ કરવામાં આવે છે. ડ્રોનથી પણ પેટ્રોલિંગ રાખવામાં આવશે તાકી કોઈ અવિચ્છનીય બનાવ નથી બને.
સાબરકાંઠા જિલ્લામાં સીઆઈએસએફ કંપની સહિત જિલ્લા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાયો હતો. જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ અધિકારીઓ ફ્લેગ માર્ચમાં જોડાયા. ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 જ્યારે જાહેરની તારીખો જાહેર થઈ ગઈ હોય ત્યારે Gujarat માં 7 એપ્રિલે ચૂંટણી યોજાશે. સાબરકાંઠામાં લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લાના તમામ પોલીસ કચેરીથી ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીઆઈએસએફ કંપની સહિત સ્થાનિક પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાયો હતો.
ઇલેક્શન કમિશન ઓફ India તરફથી લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના કાર્યક્રમની વિધિવત જાહેરાત કરવામાં આવેલ છે. તે અંતર્ગત Gujarat રાજ્યની તમામ 26 સંસદીય મત વિસ્તારની ચૂંટણી 7મી મે 2024ના રોજ રાખવામાં આવેલ છે. એ અનુસંધાને એરિયા ડોમિનેશન, ફ્લેગ માર્ચ તથા પેટ્રોલિંગ માટે જુદી જુદી સ્થળે અને જુદા જુદા જિલ્લામાં જુદા જુદા સમયે સીપીએમએફ કંપની તથા સ્થાનિક પોલીસ તરફથી આ કાર્યવાહી કરવામાં આવેલ છે.
હિંમતનગરના ભંડારી પરિવારના કુલદીપક મુમુક્ષુ ભાવેશભાઈ તથા તેમની પત્ની જિનલબેન સાથે દીક્ષા લઈ રહ્યા છે, ત્યારે ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરાયું, જ્યારે શાહી વર્ષીદાન યાત્રા મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા. આ દીક્ષા સમારોહમાં મુમુક્ષુ રત્નોની શાહી વર્ષીદાન યાત્રામાં શહેરના લોકો ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
એમના શ્રેષ્ઠી શ્રી ગિરીશભાઈ ભંડારીના સુપુત્ર ભાવેશભાઈ અને એમના ધર્મપત્ની જીનલબેનના વર્ષી તપનાથના વરઘોડામાં હર્ષિત માતાજીથી દેરાસરથી નીકળેલ વરઘોડાનું અને એમાં મહેરામણ આખો હિંમતનગરનો ઉમટેલો હતો અને એમનું એ અમે હૃદયપૂર્વક ત્યાં સ્વાગત કર્યું વરઘોડાનું અને આનંદ ઉત્સાહથી આવું જે ધનાઢ્ય પરિવાર હોવા છતાં એમને આખું લક્ષ્મીનો ત્યાગ કરી અને એક વૈરાગ્યના માર્ગે અને સમાજને નવી દિશા બતાવવાનો એક ઉત્તમ માર્ગ અને જૈન સમાજની જે પ્રણાલિકા છે એમાં નવો એક આયામ પ્રાપ્ત કરવાનો જે એમને અભિનંદનીય કાર્ય આજે થયું.
સમાજ દીક્ષા લીધા.
તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જો વાત કરવામાં આવે તો લીકર કેસની જે આખી પોલિસી છે એ મામલાને કૌભાંડે લઈને ઈડીએ ધરપકડ કરી હતી. મોડી રાત્રે ધરપકડ બાદ કેજરીવાલને દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. ઈડીએ કેજરીવાલના 10 દિવસના રિમાન્ડ માંગ્યા હતા અને આ મામલે સમગ્ર દિવસ સુનાવણી ચાલી હતી, જેમાં કોર્ટે કેજરીવાલને 6 દિવસની ઈડી કસ્ટડી મોકલી આપ્યા હતા. કોર્ટે કેજરીવાલના 28 માર્ચ સુધી રિમાન્ડ મંજૂર કર્યા હતા. 28 માર્ચે બપોરે વધુ સુનાવણી હાથ ધરાશે. વડોદરામાં સાંસદ અને ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર કાંડમાં તપાસનો રેલો શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સુધી પહોંચ્યો છે. ગતરોજ વારસિયા પોલીસ મથક દ્વારા ઋત્વિજ જોશીને હાજર રહેવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી, જેનો જવાબ આપવા માટે તેઓ મહાત્મા ગાંધીજીના કટઆઉટ સાથે જવાબ આપવા માટે હાજર થયા. આ તકે તેમણે પોલીસની કાર્યવાહી સામે અનેક સવાલો ઉઠાવ્યા. તેઓએ કહ્યું કે વારસિયા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમના સ્ટાફ મારા ઘરે આવ્યા હતા, તેમણે મને નોટિસ પાઠવી હતી.
જે હેરીઓની ધરપકડ કરવામાં આવી એ ધરપકડના કારણે મેં નોટિસ આપી છે. આ બેનર બાબતની વાત છે, બરાબર? અને બેલેબલ ઓફેન્સ છે. બેલેબલ ઓફિસમાં પોલીસ એને જામીન પ્રમુખ કરી દેશે. પણ આજે કાયદાકીય જોગવાઈ અનુસાર પોલીસે મેં નોટિસ આપી છે. એ નોટિસ ગઈકાલે જ મેં મળી છે. ખરી તે વારસિયા પોલીસ સ્ટેશનની અંદર ઋત્વિકભાઈ જોશી 8:30 9:30 સુધી હતા. આ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વસાવા સાહેબ પણ હતા, એમની સાથે પણ ચર્ચા કરી. જો વસાવા સાહેબને તો સવારથી જ ખબર હતી, તો ઋત્વિકભાઈને ધરપકડ કરી લેવાની જરૂર હતી, શું કામ જવા દીધા? 7 વર્ષની સજાની જોગવાઈમાં અવધેશ કુમારના જજમેન્ટ મુજબ કોઈ પણ આરોપીને પોલીસ સ્ટેશનમાંથી એને જામીન પ્રમુખ કરવો જોઈએ, એવી બધી કલમો છે. દોરી સંચાર તો હોય જ ના, પોલીસ તો કોઈ બન્યું નામ ખોલાવે. કાયદાની જોગવાઈ અનુસાર કોઈ પણ આરોપીનું કન્ફેક્શન કોર્ટ માનતી નથી. તમને હમણાં ઉચકીને લઈ આવો, તમને પોલીસે બે દંડા મારે એટલે તમે એને બોલી જાઓ આરોપી લખાવે છે. કાલે જ હેરી રોડના લાઈન પોલાઈન મુકાઈશ, એનું એફિડેટ કરાવીશ કે આ કામ નથી, આનું નામ નથી, ખોટી મને દમનગીરી કરી છે. એ જ હેરીઓનું આપ ઇન્ટરવ્યુ લો, એ મને ખબર છે, બધું હું જાણું છું. અરે કઈથી નામ આપે ભાઈ? પ્રમુખનું નામ હતું, પ્રમુખ તો 9:30 વાગ્યા સુધી અહીંયા પોલીસ સ્ટેશનમાં હતા, કેમ પોલીસે ધરપકડ ના કરી? એ તો ઈશારો આપ જાણો છો, મીડિયા છેલ્લા 2 દિવસથી આપને ખબર છે, આપ જાણો છો સાચો ઈશારો.
આપનો પરિચય?
ધરતીકંપ લાવનાર બી ખબર છે. સાવલીથી ધરતીકંપ વડોદરા સુધી આવી ગયો છે, પણ વડોદરાથી પાછો સાવલી જવાનો છે એ મને ખબર છે.
ગઈકાલે સાંજે વારસિયાના પીએસશ્રી મારા ઘરે 6:30ના ટાઈમમાં આવ્યા હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે. નોટિસને ઇસ્યુ કરીને હું અહીંયા મારો જવાબ લખાવા આવ્યો છું. 2 દિવસનો સમય આપેલો, હું પહેલા જ દિવસ આવી ગયો છું, કારણ કે ખોટું કર્યું નથી તો ગભરાવાની જરૂર શું છે? વાત એવી છે કે વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે 2 વર્ષ પૂરા કર્યા અને આ 2 વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે, કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લેઆમ કર્યા છે. કોંગ્રેસ પાર્ટીને ડરવાની જરૂર નથી. અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું. અમે પરમિશન સાથે, બેનર પોસ્ટર સાથે સાંસદ હોય કે ધારાસભ્ય હોય બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે, કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે, સંવિધાન અમને અધિકાર આપ્યો છે, તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ? વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે બૂમો પાડી વિકાસ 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 અને વિકાસનો ફુગ્ગો, ખુદ Gujarat રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસનો ફુગ્ગો ફોડ્યો અને એમને જ કીધું કે વડોદરા પાછળ રહી ગયું, વડોદરાનો વિકાસ થયો નહીં. પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી, એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ કાર્યાલય તો બનાવ્યું, તમે સ્કૂલ ક્યારે બનાવશો? એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી. તો ભારત અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી, વિકાસ વડોદરાનો નહીં થયો, વડોદરાની પ્રજાનો નહીં થયો, વિકાસ થયો છે નેતાઓનો. એમના કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો આંતરિક વિખવાદના કારણે, એ લોકોના આંતરિક વિખવાદના કારણે કોંગ્રેસને શું કામ આંગળી કરવામાં આવે છે? એનું કારણ છે કે જે હરણી બોટ કાંડમાં 12 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યો, 2 મહિના થઈ ગયા, આજે એમના પરિવારને ન્યાય નથી મળ્યો. મારે પૂછવું છે વડોદરા શહેરના પોલીસ સાહેબને કે સાહેબ, જે હરણી બોટ કાંડમાં જે ગુનેગારો છે, સાચા આરોપીઓ જે તે સમયે મેયર હતા ભાજપના, તમે એમને કોઈ દિવસ બોલાયા પૂછપરછ કરવા? નથી બોલાયા. જે મ્યુનિસિપલ કમિશનર હતા જેમને ગેરકાયદેસર એગ્રીમેન્ટ કર્યો, તમે એમને કોઈ દિવસ બોલાયા? નથી બોલાયા. જે અધિકારી જે ત્યાં સુપરવિઝનની જવાબદારી હતી, જે અધિકારીની એની પર સહી છે, તમે એને બોલાયા? નથી બોલાયા. તો વિરોધ પક્ષ તરીકે એટલે અમારે લોકશાહીમાં હવે અમને બોલવાનો અધિકાર નહીં રહે. એટલે આ લોકો તો એવું ઈચ્છે છે કે કાલે ઉઠીને ચૂંટણી જે થાય એમાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પણ ના લડે. આ એવી દમણગીરી. તો આ લોકશાહી નથી, આ હિટલરશાહી છે, આ તાનાશાહી છે અને એની સામે અમે લડીશું. અમે મહાત્મા ગાંધીના સિપાહી છે. અંગ્રેજોની સામે ગાંધી બાપુ લડ્યા હતા અને આ બીજી આઝાદીની લડાઈ છે અને અમે નથી લડતા. અને જે સૂત્ર મહાત્મા ગાંધી આપ્યું હતું, જે સૂત્ર રાહુલ ગાંધી આપ્યું છે, ડરો મત, લડો. અને અમે ડર્યા વગર લડીશું, લોકશાહી ઢબે લડીશું અને સત્યમેવ જયતે, સત્યની હંમેશા જીત થાય છે. પોલીસે જે માટે બોલાવ્યો છે નિવેદન આપીશ અને જે પણ પ્રશ્ન પૂછશે એના જવાબ આપીશ. કલમોમાં 506 લખ્યું છે અને એ મારા વકીલ સાહેબ તમને અમારા લીગલ સેલના ચેરમેન કહેશે કે કઈ કલમ લાગી છે. પણ મને નોટિસ જે મળી છે એ સ્વીકારું છું અને નોટિસનો હું જવાબ આપવા અહીંયા આવ્યો છું.
તાપી જિલ્લાના ડોલવણમાં આદિવાસી યુવકની હત્યા થઈ હતી. પરપ્રાંતીય યુવક દ્વારા આદિવાસી યુવકની હત્યા કરવામાં આવી, જેને પગલે સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો હતો. ત્યારે આદિવાસી પંચ અને ગ્રામજનો દ્વારા એક બેઠક બોલાવવામાં આવી, જેમાં 1 તારીખ સુધી પરપ્રાંતિયોની દુકાન બંધ રાખવાનો નિર્ણય લેવાયો. પરપ્રાંતિયોને 1 તારીખ સુધી દુકાનો બંધ રાખવાનું ફરમાન કરવામાં આવ્યું હતું. મહેસાણામાં 2 વર્ષ પહેલા ખોવાયેલ મૂકબધિર કિશોરનું ફિંગરપ્રિન્ટને કારણે પરિવાર સાથે સુખદ મિલન થયું. મૂળ રાજસ્થાનના પ્રતાપગઢનો 17 વર્ષીય મૂકબધિર કિશોર 2 વર્ષ પહેલા રાજસ્થાનથી ગુમ થયો હતો. ગુમ થયેલ કિશોર કચ્છમાં પાકિસ્તાન સરહદ નજીક ભટકતી હાલતમાં પોલીસને મળ્યો હતો. ત્યારે કચ્છ પોલીસે મૂકબધિર કિશોરને મહેસાણા ચાઇલ્ડ વેલફેર સમિતિને સોંપ્યો હતો. સમિતિએ મૂકબધિર કિશોરનું આધાર કાર્ડ બનાવવા જતાં કિશોર મૂળ રાજસ્થાનનો હોવાનો ખુલાસો થયો હતો. વિશ્વ જળ દિવસ હોય ત્યારે રાજ્યના દેશના પશ્ચિમી છેડે રણ અને દરિયાનું સમન્વય ધરાવતા સૂકા પ્રદેશ કચ્છ જિલ્લામાં પાણીનું સંકટ વધુ ગંભીર બની રહ્યું છે. કોઈપણ પ્રકારનો ઉદ્યોગ કચ્છમાં આવે અને કચ્છના ભૂગર્ભ જળનું શોષણ કરે છે. જળ સંરક્ષણ મુદ્દે ચર્ચાઓ અને સેમિનારો યોજાય છે, પણ ઔદ્યોગિક એકમો દ્વારા થતા પાણીના વેડફાટ અંગે કોઈ કાર્યવાહી કરવા તૈયાર જ નથી. ઉદ્યોગોને રાજી રાખવાની નીતિ ક્યાંક કચ્છ માટે ખતરો ન બની જાય તેવી ચેતવણી જાણકારો આપી રહ્યા છે.
2012-13થી જે આપણી કચ્છની જરૂરત અને સપ્લાય બે વચ્ચે ક્યાંક ક્રોસ થવાનું શરૂ થયું ને આપણી જરૂરતો સતત વધતી ગઈ. એના બે મુખ્ય કારણો છે કે ઔદ્યોગિકરણ થયું, ભૂકંપ પછી ઘણો બધા વિકાસ થયા. ઔદ્યોગિકરણના કારણે આપણી પાણીની જરૂરિયાતનો પ્રકાર બદલ્યો. ઉદ્યોગો માટે તો ખરો જ, પણ ઉદ્યોગ સાથે જે માનવ વસ્તીનો વધારો થયો, સ્થાનીય વસ્તીમાં અન્ય માનવ વસ્તી વધી અને એના કારણે એક તો જરૂરતો વધી. બીજું, માનો કે ગ્રામીણ વિસ્તારમાં જો વસ્તી વધારો થાય તો ગ્રામીણ વિસ્તારની જરૂરતો વચ્ચે પણ ઉદ્યોગો આવવાથી જે શહેરીકરણનો જે પ્રભાવ વધ્યો, અને શહેરીકરણ એટલે માનો કે શહેરમાં રહેતો એક માનવ અને ગામમાં રહેતો એક માનવ, એને જો સપ્લાય કરવું હોય તો ગામના માણસને 70-80 લીટરમાં એક દિવસમાં ચાલી રહે, ત્યારે શહેરને 150થી 200 લીટર જોઈએ.
તો જરૂરતનો પ્રકાર એક જ છે, પણ રહેવાનો જે જગ્યા અલગ હોવાના કારણે પાણીની જરૂરત.
અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારમાં ગરફોડ ચોરી કરતા ઇસમની મણિનગર સર્વેલન્સ સ્ક્વોડે ધરપકડ કરી છે. મણિનગર સર્વેલન્સ સ્ક્વોડે બાતમીના આધારે પરેશકુમાર સોનીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી 10 લાખના સોના ચાંદીના દાગીના સહિત 1.5 લાખના ચોરીના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. આરોપી પાસેથી લેપટોપ, વિદેશી ચલણી નાણું તથા ચોરી કરવાના સાધનો મળી આવ્યા છે. આરોપીએ મણિનગર, રામોલ, વટવા, જીઆઈડીસી, Gujarat યુનિવર્સિટી સહિત પોલીસ સ્ટેશનમાં ગરફોડ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. જે આરોપીની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
શ્યામમણી એપાર્ટમેન્ટ, ભૈરવનાથ રોડ ઉપર રહેતા અને બાંધકામનો વ્યવસાય કરતા દીપકભાઈ મોહનભાઈ બુધવાણી નામના સિંધી વેપારીને ત્યાં ઘરફોડ ચોરી થયેલી અને 11,80,000નો મુદ્દામાલ, સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થયેલી. જે મુદ્દામાલ છે એ 12 લાખ જેવો થતો હોય અને ગુનાની ગંભીરતા સમજી અને અમારા ઝોન 6ના ડીસીપી રવિ મોહન સૈની સાહેબની સૂચનાથી મણિનગર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી અને સીસીટીવી ફૂટેજ આધારે એક એક્ટિવા મોટરસાયકલનો નંબર મળેલો અને એક્ટિવા મોટરસાયકલના નંબર આધારે પોકેટ કોપ એપ્લિકેશનમાં તપાસ કરતા આ જે મોટરસાયકલ છે એ મહેન્દ્રભાઈ પ્રજાપતિ, કે જેઓ નિકોલ વિસ્તારમાં રહે છે અને તેઓનું મોટરસાયકલ નવેમ્બર 2023માં ચોરાયેલું અને આ બાબતે રામોલ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો. ત્યારબાદ પણ મણિનગર પોલીસ ટીમ દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરી અને આ મોટરસાયકલ કયા વિસ્તારમાં ફરે છે એ જાણકારી મેળવી અને આરોપી પરેશભાઈ સુરેશભાઈ સોની, રહેવાસી અક્ષરદીપ સોસાયટી, વિરાટનગર, ઓઢવની ધરપકડ કરવામાં આવેલ છે.
મહેસાણાના કડી પાસેથી એસએમસીએ એક સાથે બે કારમાંથી વિદેશી બનાવટનો દારૂ ઝડપી પાડ્યો. બાતમીને એસએમસીએ કડીના થોડ ચાર રસ્તા પાસે વોચ ગોઠવી બે કાર ઝડપી હતી, જેમાં એક કારનો ડ્રાઈવર અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો, તેમજ બીજી કારનો ડ્રાઈવર અને અન્ય ઇસમને ઝડપી લીધો. ત્યારે એસએમસીએ કડીના બાવલુ પોલીસ મથકે બે આરોપી તેમજ બે કારમાંથી વિદેશી બનાવટની દારૂની 3733 બોટલ કબજે કરી 4,04,260 તેમજ બે કારની કિંમત 17,45,000 સાથે કુલ 21,49,260 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોડાયેલા રહો Nirmana News સાથે. નમસ્કાર.